જો સાહેબ, આ ધર્મના વાડા કર્યા આપણે પૃથ્વી ઉપર. સ્વામિનારાયણ સંપ્રદાય, સનાતન ધર્મ, ઇસ્લામ ધર્મ, આવા બધાય નોખા નોખા આપણે વાડા બનાવ્યા. તો ઉપર બધું નોખું નોખું જ હશે ને. એક વાર અલ્લાહ બેઠા છે, એક વાર આપણા ભગવાન બેઠા છે, એક વાર સ્વામીજી બેઠા છે, આવું બધું તો ઉપર હોય ને. તો અહીંયા આપણે નોખા નોખા કરીએ છીએ. તો આમાં જમરાજાને શું સમજવાનું કહો? જમરાજાને કેવડી તકલીફ પડે ચારક ચારક. એકદમ હું સૂતો હતો ને જમરાજા આવ્યા, બરોબર? એ જમરાજા આવ્યા એટલે હું મને કે જાગ, એટલે હું જાગ્યો. પછી જમરાજાને મેં કીધું તમે કોણ? કે અમે યમના દૂતો. મેં કીધું કોઈ વાંધો નહીં, હું પધાર્યા? મને કે તમારું નામ? મેં કીધું બોઘો. તો કે તમારા બાપુનું નામ? મેં કીધું ગોબો, બોઘાભાઈ ગોબાભાઈ. મને કે તમને જ લેવા આવ્યા, લો તમને જ લેવા મોકલ્યા છે ને તમને જ લેવા આવ્યા છે. મેં કીધું કોઈ વાંધો નહીં, મારી અવાજ પૂરી થઈ ગઈ હોય તો હું આવું, હાલો. પણ તમે, મેં કીધું કયા ધર્મમાંથી આવો છો? તે કે અમે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી આવી છીએ. તો મેં કીધું તમે મને લઈ નહીં જઈ શકો. મને કે કાં? મેં કીધું હું તો સનાતન ધર્મનો માણસ છું. તો કે કાનની બૂટ તો ન લઈ જઈ કે. પણ મેં કીધું તમારે અટક બટક પૂછતો હોય પણ કે આ ભૂલ થઈ ગઈ, આ અમારે પૂછવામાં ભૂલ થઈ ગઈ, અટક ન પૂછી. અને મેં કીધું અટક પૂછે કે ગમે એ પૂછે તો સ્વામિનારાયણમાં મારી અટક ન હોય ને એ બધી અટક હોય. હું જમરાજાને કરવાનું શું? અહીંયાથી અહીંયા નક્કી થાય તો જ થાય કે આ સ્વામિનારાયણનો યમદૂત આવ્યા છે અને આ સ્વામિનારાયણનો ધર્મ પાળવાવાળો છે. આપણે કઈ તો જ લઈ જઈએ કે નક ન લઈ જઈએ કે ને. હું જમ આવે તો હું વિષ્ણુ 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 કરવા માંડું તો જમ તો મૂંઝાવાના જ છે, ભાગી જાય. પછી જાય સ્વામિનારાયણ, જાય સ્વામિનારાયણ કરું. એટલે જમને તો કેવી દશા આવે તમે વિચાર કરો. એ કોઈ ભવમાં જમ રાજાનો અવતાર ન માંગે. આપણે આ બધાએ આવું સાધુ સંતોએ ને આપણે બધાએ આવું ભેરવી માર્યું, કેટલું બધું ઓલું કહેવાય. આ વિડીયો જેને સમજાય ને એને વંદન, અને ન સમજાય ને એને અભિનંદન. પણ તમે વિચાર કરજો, આ વાડા પાડ્યા ધર્મના, એટલે આપણને કોઈ લેવા આવી શકે નહીં. કારણ કે ખોટું તો બધે હાલે જ ને, અહીંયા હાલે તો અહીંયા હાલે, અહીંયા બધા અલગ અલગ, અહીંયા બધા અલગ અલગ, લપ્યું તો થાય. વાત તો હાવ સાચી જ છે, તમે સમજી લેજો અને આની ઉપર તારણ કાઢજો. પણ મારું માનવું એવું છે કે શક્તિ એક જ છે. આપણે અહીંયા બધું નોખું નોખું કર્યું છે, બાકી શક્તિ એક જ છે. બધાને એક દરવાજે જ જવાનું છે ને એક દરવાજેથી આયા હી અને ખાલી આયા હી અને ખાલી જવાનું છે. કરમ લેતું જવાનું છે, બસ, બીજું કંઈ નથી. પણ શાંતિથી બધા હળી મળીને રહો તો બધાના ધર્મ આગળ આવે અને બધાની વાહ વાહ થાય. બસ, જય ભગવાન.